નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Tet 1 જે સિરીઝ છે તેની શરૂઆત કરેલ છે. મિત્રો, આપણે મિત્રો જે ગુજરાતી ધોરણ-1 છે પાઠ્યપુસ્તક કલરવ જે ઓલ્ડ બુક છે, તો એમાંથી થોડાક પ્રશ્નો આપણે એનો વિડીયો છે એ બનાવેલ હતો. હવે તેમાં થોડાક પ્રશ્નો હતા જે બાકી હતા, તો એનો આ વિડીયો પાર્ટ 2 છે એ આપણે અહીં લાવ્યા છીએ. હવે પાઠ્યપુસ્તક એ ઓલ્ડ ભલે થઈ ગયું, પણ એમાંથી લગતું આપણે થોડા ઘણા પ્રશ્નો છે, તો કદાચ પરીક્ષાને અનુલક્ષીને આપણે એમાંથી થોડાક પ્રશ્નો છે એ તારવ્યા છે મિત્રો, જે પરીક્ષામાં કદાચ પૂછાય તો એ આપણે જોયેલું હોય તો પ્રશ્ન કરવામાં આપણને તકલીફ રહે નહીં. તો અહીં આપણે થોડાક પ્રશ્ન છે એ જોઈશું. હવે છે 34 નંબર પ્રશ્ન છે. આગળના વિડીયોમાં મિત્રો ઘણા પ્રશ્નો આપણે જોઈ ગયા છે. જો એ વિડીયો બાકી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન આપેલ છે, તો ત્યાં તમને એ વિડીયો મળી રહેશે. 34 નંબર છે, વડદાદા કૃતિમાં કયા પાત્રો છે? વડદાદા કૃતિ છે તો એમાં કયા પાત્રો છે? તો એમાં બે પાત્રો છે, એક તો જતીન છે અને દાદા છે. શું છે મિત્રો? તો જતીન અને દાદા એ વડદાદા જે કૃતિ છે એમાં પાત્રો છે. 35 નંબર જોઈએ તો વડદાદાની લાંબી દાઢી લાંબા લાંબા વાળ એ કૃતિ શું છે? તો ગીત છે. શું છે? તો ગીત છે. વડદાદાની લાંબી દાઢી લાંબા લાંબા વાળ એ ગીત છે. 35 નંબર છે કે જાંબુડો કૃતિનો પ્રકાર અને તેના રચનાકાર જણાવો. જાંબુડો જે કૃતિ છે તો એનો પ્રકાર છે અને તેના રચનાકાર જણાવવા. તો જવાબ થશે ગીત. શું થશે? ગીત. અને રચનાકાર છે રામજીભાઈ જમોડ અને તારાબેન જમોડ. હવે મિત્રો અહીં જો જૂના પાઠ્યપુસ્તકને અનુલક્ષીને એમાંથી જો આ રીતેના પ્રશ્નો કૃતિ અને એના રચનાકાર તરીકે જો પૂછાઈ જાય તો આપણે એ કરેલું હોય એ તો શું એ પ્રશ્નો કરવામાં આપણને તકલીફ રહે નહીં. તો એને અનુલક્ષીને આપણે આ કલરવનું જે પાઠ્યપુસ્તક હતું તો એના આપણે બે વિડીયો બન્યા છે, પાર્ટ 1 અને આ જે છે એ પાર્ટ 2. જોવાના બાકી હોય તો એ તમે જોઈ શકો છો. હવે 36 નંબર છે કે બાળકોને ગમન અજરની સાથે શું શીખવવું? બાળકોને ગમન અજ છે તો એની સાથે શું શીખવવું? તો ગમન અજ છે તો એની સાથે કાના માત્ર શું? તો કાના માત્ર, તો આની માત્રા શીખવવી. બાળકને ગ મ ન જ છે તો એની સાથે સાથે શું માત્રા જે છે એ શીખવવી. આની જે માત્રા છે એ આપણે શીખવવી. મતલબ ગ મ ન જ પછી આપણે ગા મા ના જા, તો આ રીતે શું બાળકને શીખવવું. હવે 37 છે, તો એ જે કલરવ પાઠ્યપુસ્તક છે એ ગુજરાતી અને પર્યાવરણ સંલગ્ન છે બંને. તો એમાં જે જે ટોપિક પર્યાવરણને લગતા આવેલા હતા તો એ બધા જ ટોપિક આપણે અહીં કવર કરી લીધેલ છે એક જ પ્રશ્નમાં મિત્રો. તો એ જોઈ લઈએ. તો ધોરણ 1 પર્યાવરણમાં શીખવવું, શું શીખવવું? તો જવાબ થશે શરીરના અંગોનો પરિચય. શરીરના જે અંગો છે તો એ પરિચય અને તેમની ઉપયોગિતા. જેમ કે નાની મારી આંખ એ જે છે ગીત, તો એ પણ શું અંગોનો પરિચય આપે છે, ઉપયોગિતા દર્શાવે છે. પછી છે અંગોની સ્વચ્છતા, આસપાસની સ્વચ્છતા માટેની વ્યક્તિગત જવાબદારી છે. શાકભાજી, ફળ, ફૂલ અને તેની ઉપયોગિતા, ઋતુઓ અને તે મુજબ કપડાની જરૂરિયાત તેમજ જાળવણી, કુટુંબના સભ્યો તથા વડીલો સાથેનો વ્યવહાર, પરસ્પર સંબંધ સ્વીકારે અને સન્માન કરે. તો શું છે બીજું? તો કુટુંબના સભ્યો છે તથા વડીલો સાથેનો બાળકનો વ્યવહાર કેવો હોય? યોગ્ય હોય અને પરસ્પર એકબીજાને સંબંધ છે એ સ્વીકારે અને એકબીજાનું સન્માન કરે વડીલોનું. વિવિધ વ્યવસાયનું મહત્ત્વ સ્વીકારે. વિવિધ જે વ્યવસાયકારો જે કામ કરે છે તો એ કામનું એ મહત્ત્વ સ્વીકારે, સન્માન કરે. શું કરે? સન્માન કરે. મેળાઓ અને ઉત્સવો વિશે સામાન્ય પરિચય મેળવે. તો માનવી શું છે? એક સામાજિક પ્રાણી છે, એ સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, તો એ મેળાઓ અને જે ઉત્સવો છે તો એના વિશે શું સામાન્ય પરિચય મેળવે. મિત્રો, જો તમે Yana Academy YouTube channel subscribe ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો મિત્રો. હવે છે 38, બાળકોને વ ર સદની સાથે શું શીખવવું? પ્રથમ તો બાળકને શું શીખવવામાં આવશે મિત્રો? તો ગમન જ શીખવવામાં આવશે. બાળકને પ્રથમ ગ મ ન જ, પછી માત્રા આવશે એટલે કે ગા મા ના જા, પછી શું? તો વરસદ. શું? તો વરસદ શીખવાડવામાં આવશે અને વરસદની સાથે સાથે એની માત્રા જે એ હોય છે તો એની માત્રા શીખવવામાં આવશે. 39 નંબર છે, બાળકોને ક બ અ છની સાથે શું શીખવવું? બાળકને શું? તો ક બ અ છની સાથે શું શીખવવું? તો એ અને આ, એ અને આ.
તો મિત્રો, બાળકને આપણે તો કબ અછ છે તો કબ અછની સાથે એ અને આ શીખવવું. શું શીખવવું? તો એ અને આ. 40 નંબર છે, બાળકોને પ ડ ત અણ, પ ડ ત અણની સાથે શું શીખવવું? તો હસ્વ ઈ અને દીર્ઘ ઈ શીખવવું. બાળકોને જ્યારે પ ડ ત ણ શીખવતા હોઈએ તો સાથે શું? તો હસ્વ ઈ અને દીર્ઘ ઈ પણ શીખવવી. 41 નંબર છે, બાળકોને લ ટ ચ ખની સાથે કઈ માત્રા શીખવવી? તો બાળકોને લ ટ ચ ખની સાથે તો માત્રા જે છે એ બે માત્રા, જેમ કે આ ઐ જે છે તો એ શીખવવું પડશે. 42 નંબર છે, બાળકોને જ હ ગ અળની સાથે કઈ માત્રા શીખવવી? જ હ ગ અળની સાથે કઈ માત્રા શીખવશો? તો જવાબ આવશે, માત્રા કઈ આવશે? તો હસ્વ ઉ દીર્ઘ ઉ છે એ શીખવવું પડશે. 43 નંબર છે, બાળકોને ભ ય ધ ફની સાથે શું શીખવવું? તો જવાબ થશે કાનો માત્રા સાથે. શું? કાનો છે તો એને માત્રા સાથે શીખવશું. તો કાનો અને માત્ર અને કાનો અને બે માત્રા, કાનો અને બે માત્રા જે છે એ શીખવશો. 44 નંબર છે, બાળકોને ઢ થ ઢ ઠ સ થની સાથે બાળકોને શું શીખવવું? તો અનુસ્વાર. શું? તો આ જે અનુસ્વાર છે એ બાળકોને શીખવશું. હવે જોઈ લઈએ 45 નંબર છે, માત્રા એટલે શું? માત્રાઓની વાત હતી મિત્રો, તો એનો ટોપિક છે આપણે થોડુંક ટૂંકમાં આપણે સમજી લઈએ. માત્રા એટલે કે જવાબ, ગુજરાતી ભાષામાં સ્વર અક્ષરના અલગ અલગ અવાજ દર્શાવતો ચિહ્ન છે જે વ્યંજન સાથે જોડાય છે. ગુજરાતી ભાષામાં શું છે? તો સ્વર અક્ષરના અલગ અલગ અવાજ સાથે દર્શાવવામાં આવતું જે ચિહ્ન છે એ માત્રા કહેવાય અને એ વ્યંજન સાથે જોડાય છે. સરળ શબ્દોમાં માત્રા સ્વરની ઓળખ છે જે વ્યંજન સાથે જોડાઈને શબ્દ બનાવે છે. સ્વરની ઓળખ છે શું છે? તો માત્રા છે. વ્યંજન વત્તા માત્રા બરાબર ઉચ્ચારિત શબ્દ. અક્ષર અ પાસે, અક્ષર જે અ છે, અ પાસે કોઈ માત્રા નથી. ગુજરાતી ભાષાની 11 માત્રાઓ છે. 46 છે, અનુસ્વાર શું છે? અનુસ્વાર શું છે? તો જવાબ થશે અનુસ્વાર એટલે ગુજરાતી ભાષામાં એક ખાસ સ્વર ચિહ્ન, એટલે કે કોઈ અક્ષર આપેલો હોય તો એના ઉપર જે ચિહ્ન આવેલ છે, જેમ કે આ ક છે તો કના ઉપર જે આ છે એને શું કહેવામાં આવે છે? અનુસ્વાર. તે વ્યંજન અથવા સ્વરની પર્યાવરણમાં ન અવાજ આપે છે.
શું અવાજ આવે છે? ન અવાજ આપે છે. અવાજ ઉચ્ચારણમાં નાદવંત અને નમ્ર બને છે. અવાજ ઉચ્ચારણમાં શું? નાદવંત અને નમ્ર બને છે. 47 નંબર, વિસર્ગ શું છે? જવાબ થશે, વિસર્ગ એટલે એક ખાસ સ્વર ચિહ્ન જે શબ્દના અંતે આવે છે, તે હ જેવા નમ્ર અવાજ આપે છે. લખાણમાં તેના માટે બિંદુ, એટલે કે કોઈ શબ્દ આપેલો હોય, અક્ષર આપેલો હોય, એની પાછળ આ શું બે ટપકા આવે છે, જેમ કે નમ. તો આ જે છે તે શું કહેવાશે? વિસર્ગનો ઉપયોગ થાય છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, બેલ આઇકન દબાવજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરશો મિત્રો.